નમસ્કાર દર્શક મિત્રો, Lokmanchમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. ગુજરાતમાં સતત ચર્ચા, જે પ્રમાણે ગુજરાતના રાજકારણમાં સતત ચર્ચા ક્ષત્રિયોના આંદોલનની છે, આ જ રીતે જો ભારતનું રાજકારણ એ ઓલવેઝ ધર્મ અને જાતિઓ ઉપર ક્યાંક વહેંચાયેલું હોય તેવું લાગતું હોય છે. ભારત દેશમાં જ્યારે પણ ચૂંટણીની ચર્ચા થાય ત્યારે અલગ અલગ ધર્મના, અલગ અલગ જાતિના લોકો કેટલો પ્રભાવ પાડી શકે જે તે મતદાન ઉપર, જે તે ચૂંટણીના મતદાન પર. આજે અમે વિષય લીધો છે કે મુસ્લિમ મતદાર કેટલા અસરદાર. લોકસભાની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને અલગ અલગ પક્ષો સીધો પોતાનો પ્રયાસ કરી રહ્યા છે મતદારોને રીઝવવા માટે, અને દરેક લોકો કદાચ પોતાની જાતને અવોઇડ કરે છે અથવા તો બોલવામાંથી, સ્ટેટમેન્ટમાંથી, પરંતુ જ્ઞાતિનો વોટ અને ધર્મના વોટ એ સીધા અસર કરતા જ હોય છે. કોઈ જાતિવાદી વાત ન કરતા કેટલો પ્રભાવ પડી શકે એની બિલકુલ એનાલિટિકલ ડિસ્કશન કરવા માટે આજે અમારી સાથે હાજર છે દાનિશ કુરેશી, કે જેઓ એઆઈએમઆઈએમના પ્રવક્તા છે, અને એમની સાથે છે સૈયદ રફીક લીમડાવાલા, જેઓ સૂફી સંત છે. આપ બંનેનું સ્વાગત. સૌથી પહેલા દાનિશભાઈ, મુસ્લિમ મતદાર કેટલા અસરદાર?
જો સૌથી પહેલી વાત હું આપને કહી દઉં કે દેશની અંદર મુસ્લિમો માટે જે રાજકારણ 1947 થી માંડીને અત્યાર સુધીની જયારે આપણે વાત કરીએ તો વેરી વેરી ફર્સ્ટ ડે થી તમે જુઓ કે ક્યાંક ને ક્યાંક મુસ્લિમોનો જે રાજનૈતિક પ્રભાવ છે એને અસર કરવાનું કામ તમામ રાજનૈતિક પાર્ટીઓ કરતી આવી છે. અને હવે અત્યારે છેલ્લા 1.5-2 દશકમાં તો આપણે એક નવો પ્રકારનો
આપનો ઓડિયો બરાબર નથી દાનિશભાઈ.
મુસ્લિમો જે છે એ ખાલી એક વિશેષ પાર્ટી કે એક વિશેષ વર્ગના જે લોકો છે એમના વિરુદ્ધ માટે તમે મતદાન કરો. આપણે મૂળ મુદ્દાની જયારે આપણે વાત કરીએ, મુસ્લિમ સમાજની જયારે આપણે વાત કરતા હોઈએ તો આપણા મુદ્દાઓ અને આપણી જરૂરિયાત ઉપર વાત કરવાની જગ્યાએ એક પાર્ટી ના હારે ને બીજી પાર્ટી જીતે એના માટેના જે પ્રયત્નો, જે રીતનો એક પેરાફ્રેઝ બનાવવામાં આવ્યો, ક્યાંક ને ક્યાંક મુસ્લિમ સમાજને એની અંદર જ સીમિત કરવામાં આવ્યો કે ભાઈ તમારો હેતુ એટલો જ હોવો જોઈએ, એનાથી વધારે ક્યાંક ને ક્યાંક વધવાની જરૂર નથી. હવે છેલ્લા 5 વર્ષથી આપણે જોઈ રહ્યા છે ગુજરાતની અંદર જે રીતે ઓલ ઇન્ડિયા મજલિસ ઇત્તેહાદુલ મુસ્લિમીનની એન્ટ્રી થઈ, એની અંદર ગોધરા, મોડાસા, અમદાવાદની વાત કરીએ, પછી ભરૂચની વાત કરીએ, ત્યાં આપણે કાઉન્સિલરની સીટો જીત્યા અને ઇવન ગોધરા તો આપણે કેપ્ચર કરી લીધું હતું. પછી જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી તોડફોડ માટે જાણીતી છે એને ક્યાંક તોડફોડ કરી, પણ છતાં પણ અમે એક મેસેજ આપવાનો પ્રયત્ન કર્યો કે મુસ્લિમો પોતાની તાકાતથી પણ ભારતીય સંવિધાનને આધીન સત્તામાં આવી શકે છે અને પોતાના ડિસિઝનો પોતે લઈ શકે છે.
ઓકે, રફીકજી, જે પ્રમાણે હમણે વાત કરી કે એઆઈએમ નું જે પ્રમાણે એન્ટ્રી પડી એના પછી ભારતના રાજકારણમાં એમાં ખાસ કરીને મુસ્લિમ મતદારોના સોચ અને એના ઇક્વેશન્સમાં ફરક પડ્યો. મારો સીધો સવાલ આપને એ છે, એઆઈએમઆઈએમ ને આપણે ગણતરી કરીશું જ, પણ એની સાથે સાથે ભૂતકાળમાં જેટલા પણ પક્ષો જેણે સ્પેસિફિક મુસ્લિમ મતદારોને જ ફોકસ કરીને પોતાની પોલિટિકલ પાર્ટીઝના પ્રોગ્રામ્સ બનાવ્યા, એમના એજન્ડાની અંદર પણ ફક્ત મુસ્લિમોનું હિત આ જ્યારે રાખ્યા છે, ત્યારે ફક્ત મુસ્લિમોને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવેલી પાર્ટીઓ કેટલી સફળ ગઈ છે ભૂતકાળમાં અને છેલ્લા કેટલાય સમયથી, ખાસ કરીને છેલ્લા 10 વર્ષથી કેટલો ચેન્જ જોવા મળે?
તમારો પ્રશ્ન જે છે એ પ્રશ્ન મુસ્લિમ હિત જોવાની વાત છે, એના કરતા તો અગત્યની બાબત એ છે કે કઈ રાજકીય પાર્ટીઓ મુસ્લિમોને કેન્દ્ર સ્થાને રાખીને રાજનીતિ કરે છે.
હમ
તો મારે સ્પષ્ટપણે એટલું કહેવું પડશે કે સમગ્ર ભારતની તમામ રાજકીય પાર્ટીઓનું કેન્દ્ર બિંદુ હંમેશા મુસ્લિમ સમાજ જ રહ્યો છે. હવે એ સકારાત્મક રીતે મુસ્લિમ સમાજને કેન્દ્ર બિંદુમાં રાખે છે કે નકારાત્મક રીતે રાખે છે, બંને રીતે મુસ્લિમ સમાજ ચૂંટણીઓની અંદર જો હોશભેર ભાગ ન લે, એ સકારાત્મક ભાગ લે કે નકારાત્મક ભાગ લે, એના પરિણામોની સીધી અસર છે એ ભારતીય રાજનીતિની ઉપર 1947થી પડી રહી છે.
હમ હમ હમ
કુલ મળીને 77 સાંસદો સાથે જે મુસ્લિમોની રાજનીતિક યાત્રા શરૂ થયેલી, એ 77 સાંસદોની રાજનીતિક યાત્રા આજે 7 સાંસદો ઉપર આવીને અટકી પડી છે.
હમ
એની માટે થઈ અને તમામ મુખ્ય રાજકીય પક્ષોને હું મુસ્લિમ સમાજ વતી જવાબદાર ગણું છું.
દાનિશભાઈ, સીધો સીધો મને લાગે છે કે રફીકભાઈએ જે પ્રમાણે વિશ્લેષણ આપ્યું કે 77માંથી 7 ઉપર આવીને સીમિત રહી ગઈ છે મુસ્લિમ નેતાગીરી લોકસભામાં, તો આની પાછળ જે પ્રમાણે એમણે ઇનડિરેક્ટલી, કદાચ નામ આપ્યું નથી પરંતુ ઇનડિરેક્ટલી કીધું કે એમના સેન્ટરમાં શું મુસ્લિમોનું હિત હોય છે, અને આપ સીધા સંકળાયેલા છો મીમ સાથે, એઆઈએમઆઈએમ નું પણ જે આખું માળખું છે, ભલે કદાચ વાત અલગ હોય છે, પરંતુ એ માળખામાં પણ ક્યાંક આક્ષેપો થાય છે આપની ઉપર કે માળખું અલગ છે અને ક્યાંક દિશા અલગ છે.
તો મારું એવું માનવું છે, ભાઈ કે મૂળ મુદ્દાની વાત રફીકભાઈ જે વાત કરી રહ્યા છે વાત 100% સાચી કરી રહ્યા છે, પણ જો ભારતીય જનતા પાર્ટીની આપણે વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી બીજી તમામ રાજનીતિક પાર્ટીઓની વાત કરું છું, ગુજરાતની આપણે ઓલ ઇન્ડિયા મજલિસ ઇત્તેહાદુલ મુસ્લિમીનની એન્ટ્રી થઈ એની પહેલાની તો પરિસ્થિતિ આખી અલગ હતી, પણ એ સિવાય બી જો આપણે વાત કરીએ તો હું એમને એક પ્રશ્ન પૂછીશ કે અત્યારે વર્તમાન શાસનમાં જે પ્રદેશમાં જે પોલિટિકલ પાર્ટી છે એ, કેન્દ્રમાં જે પોલિટિકલ પાર્ટી છે એ, આ તો ક્યાંક ને ક્યાંક થોડું કે ઘણું કે થોડું વધારે ક્યાંક ને ક્યાંક મેમ્બર ઓફ પાર્લામેન્ટ કે એમએલએ કે કાઉન્સિલરની સીટ કે પંચાયત કે નગર પંચાયતમાં ક્યાંક ને ક્યાંક એમનો એ નંબર ઓફ પર્સન્ટેજ દેખાય છે. પણ ભારતીય જનતા પાર્ટી તો એક પ્રકારનો જે પ્રપંચ કરે છે કે જે વાત કરે છે કે અમે શું આપ્યું તો કે અમે મકાન આપ્યા, અમે શું આપ્યા તો અમે શૌચાલય આપ્યા, અમે શું આપ્યું તો આ યોજના, અમે યોજના પામવા માટે નથી માનતા. માનવામાં 100%ની જરૂરિયાત છે તો હોવી જોઈએ, પણ અમે સત્તાની જે ભાગીદારી છે પોલિસી બનાવવામાં કે ભાઈ કોને આપવામાં આવે ને કઈ રીતે આપવામાં આવે, તો એમને જો એમ પૂછવામાં આવે કે ભારતીય જનતા પાર્ટીની અંદર આજની ડેટમાં મુસ્લિમ સમાજને કયા નેતાઓ છે જે મેઇન સ્ટ્રીમ બોડીમાં છે, અલ્પસંખ્યક સમાજ લઘુમતી વિભાગની તો વાત જ મૂકી દો તમે, લઘુમતી વિભાગ તો કેવા ખાતાનું છે, પણ મેઇન સ્ટ્રીમમાં શું એમની પાસે 10 કે 15 કે 20 બી એવા નેતા છે જે મેઇન સ્ટ્રીમ બોડીમાં હોય તો તમને ક્યાંય નહીં દેખાય. તો આ જે પ્રકારની એક રાજનીતિ સૌથી પહેલા ભારતીય જનતા પાર્ટીએ શરૂ કરી અને હવે એને ક્યાંક ને ક્યાંક જે પ્રોત્સાહન કરવાનું જે કામ હતું, પાછળની જે બાકી બધી સો કોલ્ડ સેક્યુલર પાર્ટીઓ હતી, કારણ કે હું જે વાત કરું તો દેશની અંદર
મારો એ જ સવાલ આપને સીધો છે દાનિશજી, મારો સીધો સવાલ એ જ છે આપને કે આપ ભારતીય જનતા પાર્ટીને જે વાત કરી ફોકસ કરીને, પરંતુ લગભગ જોવા મળે છે તો બધી જ પોલિટિકલ પાર્ટીઝમાં અત્યારે, કારણ કે કોઈ એક એવો, કારણ કે આનો સીધો જો આખી છે ને ઘટના, એ બધી જ ઘટનામાં સીધો જ એન્ડ પોઈન્ટ એ આવે છે અથવા તો કન્ક્લુઝન એ આવે છે કે મુસ્લિમ નેતાગીરીનો ઘટતો પ્રભાવ. જે પણ મુસ્લિમ નેતાગીરી આવે છે, મને લાગે છે કે ક્યાંક મુસ્લિમ કમ્યુનિટી, મુસ્લિમ વોટર્સ છે, એ લોકો એક્સેપ્ટ નથી કરતા જે પ્રમાણે પાસ્ટમાં થતી હતી. આ જ વાત આપની પાસે આવીશ, પરંતુ પહેલા હું રફીકજી, આ સવાલ, મુસ્લિમ નેતાગીરીનો પ્રભાવ ધીરે ધીરે ઘટ્યો હોય એના કારણે પરિણામ સર્જાયું છે એવું લાગે છે આપને? કારણ કે મુસ્લિમ વોટર્સ છે, મુસ્લિમ વોટર્સ તો એટલા જ છે, કદાચ ધીરે ધીરે વધતા પણ જાય છે, પરંતુ એમને વિશ્વાસ નથી આવતો મુસ્લિમ નેતાઓ પર. રફીકજી.
હું મારા ભાઈ દાનિશભાઈને બહુ આદર સાથે કહેવા માંગીશ, એમના પહેલા પ્રશ્નનો જવાબ આપતા મને દુઃખ થાય છે કે ભારતીય જનતા પાર્ટી મુસ્લિમ સમાજને પ્રથમ હરોળની અંદર કેમ સ્થાન નથી આપતી?
હમ
એ પ્રશ્ન તમારો પ્રશ્ન છે, એ પ્રશ્ન છે સમગ્ર સમાજનો પ્રશ્ન છે કે ભારતીય જનતા પાર્ટી મુસ્લિમ સમાજને પ્રથમ હરોળની અંદર સ્થાન કેમ નથી આપતી?
હમ
તો 35 વર્ષથી વધારે સમય થયો ભારતીય જનતા પાર્ટીની રાજનીતિમાં, પણ દુઃખ એ વાતનું છે કે જ્યારે જ્યારે ભારતીય જનતા પાર્ટીએ સૌહાર્દપૂર્ણ રીતે ખૂબ હૃદયના ભાવ સાથે મુસ્લિમ સમાજનું પ્રતિનિધિત્વ આપવા માટે થઈ અને વાત મૂકી હોય ત્યારે અમે લોકો જ ક્યારેય એવા નિર્ણાયક નામોની યાદી આપી શક્યા નથી.
હમ
કેમ કે મુસ્લિમ સમાજની અંદર જ્યાં જ્યાં પણ નેતા હોય, ભારતીય જનતા પાર્ટીમાં હોય કે કોંગ્રેસમાં હોય કે MIM ની અંદર હોય, દરેક વ્યક્તિ છે એ પોતાની જાતને સર્વોચ્ચ નેતા માને છે, બીજા કોઈના નેતૃત્વને સ્વીકારવા માટે તૈયાર નથી.
હમ
એના કારણે જે એક જૂથ અને એક નેતૃત્વ ઊભું થવું જોઈએ એ નેતૃત્વ ઊભું થતું નથી અને નિરાશ થઈને ભારતીય જનતા પાર્ટીએ મુસ્લિમોને પ્રતિનિધિત્વ આપવાનો ઈરાદો હોવા છતાં પણ આની ઉપર ઠંડુ પાણી રેડી દેવું પડે છે.
દાનિશભાઈ, this is સીધે સીધે વાત આવે છે. આપ જે પ્રમાણે દાવેદારી કરો છો, આમનું કેવું છે કે એ સંગઠનને એ જ એક જૂથ થઈને નથી આવતા, એના કારણે દાવેદારી નથી મળતી. દાનિશભાઈ, બિલકુલ છેદ ઉડાડી દીધો આપની વાતનો.
અમે લોકો એની માટે અમે જવાબદાર છીએ.
જો સાંભળો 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 સાંભળો, હું એનો જવાબ આપું. દરઅસલ ખરેખર વાત શું છે દેવાંગભાઈ, હું તમને કહી દઉં કે કોઈ પણ રાજનીતિક પાર્ટીની અંદર કોઈના વોટર્સ ઓછા હોય, કોઈના વોટર્સ વધારે હોય, પણ જ્યારે આપણે વાત કરીએ કોન્સ્ટિટ્યુશનાલિટીની વાત કરીએ, આપણી મોરાલિટીની વાત કરીએ, તો આપણે એ વસ્તુ સમજવાની જરૂરત છે કે આપણે ત્યાં પ્રપોર્શનલ રિપ્રેઝન્ટેશન આપણી પાસે હોવો જોઈએ.
હમ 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 હમ
કોઈની પાસે કોઈ સમાજનું સંગઠન ઓછું હોય કે કોઈ સમાજનું સંગઠન વધુ હોય, આ સેકન્ડરી છે, પ્રાઇમરીલી નથી.
હમ હમ
આપણે વાત કરીએ, હું અહીંયા અહીંયા જ ઉભા રાખીને રફીકભાઈને પૂછીશ કે અહીંયા આપણે વાત કરીએ કે આજની તારીખમાં ક્ષત્રિય સમાજ જબરજસ્ત વિરોધમાં ઉભો છે, તો આપ શું સમજો છો? શું ક્ષત્રિય સમાજના લોકોને આ રીતે આ વખતે પ્રતિનિધિત્વ નથી? અરે આ સમાજ વિરોધને જે જ્વાળા છે એ તો છેક રાજસ્થાન સુધી ફૂંકાઈ ચુક્યું છે, ત્યાં તો ભૂગોળ. તો કહેવાનો ભાવાર્થ એવું છે કે હું તમને એમ કહું છું કે કદાચ તમને હું
નેતાગીરીની વાત છે દાનિશભાઈ, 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 સીધી વાત આવે છે, નેતાગીરીનો અભાવ. કોઈ લીડર એસ્ટાબ્લિશ નથી થતું.
આની મુદ્દાની વાત એ છે કે
નેતાગીરીની વાત,
વન્સ અપોન ટાઈમ ગુજરાતમાં જે પ્રમાણે નેતાગીરી દેખાતી હતી અને એના કારણે બટ ઓબ્વિયસ એમને સીટ્સ મળતી હતી. આજની તારીખમાં કોઈ પણ વિશ્વાસ આવે એવો પ્રભાવી નેતા, એક પણ મુસ્લિમ નેતા ગુજરાતમાં દેખાતો નથી.
જો પ્રભાવની વાત એવી હોય છે ને, હું તમને કહું દેવાંગભાઈ, કે પ્રભાતની આપણે વાત કરીએ તો જે દાડે પ્રદેશના મુખ્યમંત્રી બન્યા નરેન્દ્રભાઈ મોદી, એની પહેલા નેતાગીરીની અંદર કદાચ ક્યાંક ને ક્યાંક પાર્ટી તરીકે કામ કરતા હતા, પણ એટલા કોઈ પ્રભાવી નેતા નતા.
હમ
જ્યારે આપણે કેશુભાઈ પટેલને આ બીજા જે બધા નેતા, શંકરસિંહ વાઘેલાની વાત હોય કે કેશુભાઈ પટેલની વાત હોય કે બીજા જે મોટા નેતા હતા કાશીરામ રાણાની કે તમામ લોકોને એ મોટા કરતા છતાં પાર્ટી
હમ હમ
ત્યાં પાર્ટીની અંદર તમે નેતાગીરી તમારે ઉભારવી પડે છે. આજે હું તમને વાત કહું છું, તમે તો મને બહુ જ નાનો જોયો હશે દેવાંગભાઈ, બહુ જ નાનો. આજે આ જ પ્રદેશની અંદર અમે જોયું છે કે કઈ રીતે 2017ની અંદર આપણે વાત કરીએ તો પાટીદાર નેતા ઉભર્યો, એ પણ કોંગ્રેસ તરફથી હતો, પછી ભલે આગળ પાછળ જતા રહ્યા. પછી આપણે વાત કરીએ તો અલ્પેશ ઠાકોરની વાત કરીએ તો ઠાકોર સમાજમાંથી યુવા નેતા ઉભર્યો, પછી આપણે દલિત સમાજનો નેતા પણ આવ્યો. પણ તમે જુઓ કે ક્યાંક ના ક્યાંક મુસ્લિમ નેતાગીરીને તો કોઈ ડાયલ્યુટ કરવાનો પ્રયત્ન કર્યો. ભારતીય જનતા પાર્ટી તો કરી જ રહી છે, સામે જે રાઇવલરીની વાત હતી, પોલિટિકલ રાઇવલની વાત કરીએ આપણે તો કોંગ્રેસ તરફથી પણ જે પ્રયત્નો થવા જોઈએ એ થતા નથી. એટલે રાજનીતિમાં ક્યાંક ને ક્યાંક અમારો શોષણ જે થઈ રહ્યું હતું એના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. બીજા નંબરની વાત કે આજે તમે ઓલ ઇન્ડિયા મજલિસ ઇત્તેહાદુલ મુસ્લિમીન, 10 સેકન્ડ, 10 સેકન્ડ બીજું, આજે ઓલ ઇન્ડિયા મજલિસ ઇત્તેહાદુલ મુસ્લિમીનના તમે નેશનલ ન્યૂઝ ચેનલ પર તમે તો આટલા મોટા લેવલ પર કામ કરી ચુક્યા છો, કરો છો, તમે જોઈ શકો છો કે આજે સાંજના ટાઈમે તમે જયારે ચેનલ ઓન કરો ને તો તમને 10 નેતાઓ તમને એમાં એમના આખા ભારતમાં તમને મળી જશે. તો શું આ નેતાગીરી બીજી બધી પાર્ટીઓમાં નતું દેખાતું? શું ભારતીય જનતા પાર્ટીને નથી દેખાતું? શું ભારતીય જનતા
પણ એ બધા નેતા સ્ક્રીન પરના નેતા છે દાનિશભાઈ. સ્ક્રીન પર આવવું, સ્ક્રીન પર અને ગ્રાઉન્ડ ઉપર આવવું, ગ્રાઉન્ડ ઉપર રહેલા મતદારોનો સાથ હોવો, કારણ કે સ્ક્રીન પર ઘણીવાર જોયું છે કે અમુક લોકોની કરિયર જે હોય છે સ્ક્રીન પર શરૂ થાય છે અને સ્ક્રીન પર પૂરી થાય છે.
સાંભળો સાંભળો સાંભળો, હું તમને જ કહું છું, હું તમને
એમને લોકોનો સાથ સહકાર એવો નથી હોતો.
100%.
અને એવા કેટલા લોકોને જોયેલા છે કે જયારે ગ્રાઉન્ડ પર ઉતર્યા છે ત્યારે કદાચ નિષ્ફળ પણ ગયા છે. That means કે જે પોપ્યુલેશન છે એમનો એમને સપોર્ટ હોવો જોઈએ એ નથી. મારો બેઝિક ક્વેશ્ચન એ છે.
ઓકે, હું જવાબ આપું તમને. અહીંયા પ્રશ્ન એ ઉપસ્થિત થાય છે, હાર અને જીત એ પ્રજાનો પ્રશ્ન છે. પણ હું તમને એમ પૂછવા માંગુ છું કે 2014 પહેલાની જો આપણે વાત કરીએ તો સ્ક્રીન પર તમે કેટલા નેતાઓને જોયેલા છે, મુસ્લિમ યુવા નેતાઓને બતાવો, દેખાય ત્યાં દેવાંગભાઈ?
મેક્સિમમ અમે પ્રયત્ન, સાંભળો, હજી હું કહું છું, મારો દાનિશભાઈ
કારણ કે પ્રોબ્લેમ શું છે, ઇન્ટેન્શનલી ના ના, તમે પ્રયત્ન કર્યા છે, તમારા તમે વ્યક્તિગત તમને નથી કહેતો, હું જનરલ વાત કરું છું.
આજે વિષય લેવાનો જ એક મિનિટ, બહુ ક્લિયર કહી દઉં, ક્લિયર કટ કહી દઉં. આજે અમારો પ્રયત્ન જે છે કે દરેકે દરેક કમ્યુનિટી આવતી હોય છે, તો આજે મુસ્લિમ કમ્યુનિટી, મુસ્લિમ મતદારોનો પણ એક 9% જેટલો સ્ટેક છે, તો એમની પણ વાત આવી જોઈએ અને બિલકુલ એનું નિષ્પક્ષ એનું એનાલિસિસ થવું જોઈએ, કારણ કે આપ લોકો સાથે જોડાયેલા છો, આપ એ કમ્યુનિટી સાથે જોડાયેલા છો. ઓકે, ચલો અહીંયા વાત છોડું છું કારણ કે લાંબી ચાલશે. મારી સીધો સવાલ છે દાનિશભાઈ, છેલ્લા કેટલાય સમયથી એવું કહેવામાં આવ્યું છે કે ટ્રિપલ તલાક બાદ મુસ્લિમ મહિલાઓ એ જે નોર્મલ ટ્રેડિશનલ થોટ હતા એમના વોટિંગ પેટર્નના, એ બદલાયા છે. Is it so?
એટલે આ વાતમાં કોઈ તથ્ય નથી. એક વસ્તુ તમે સમજી લો, સમાજ એકજૂટ છે અને જે રીતે
હું એકજૂટની વાત નથી, માઇન્ડસેટ તો ચેન્જ થાય કે નહીં?
વાત હું તમને એમ કહું છું, હા
એકજૂટ રહેવું જોઈએ.
હા, સાંભળો સાંભળો,
આ વસ્તુ સારી છે તો બદલાયું છે ખરું માઇન્ડસેટ, એમ કહું છું.
હું તમને એ જ કહું છું કે જ્યારે આપણે વાત કરીએ છીએ ટ્રિપલ તલાકની વાત હોય કે હિજાબની વાત હોય, તો આપ શું સમજો છો કે હિજાબની અંદર જે પરિસ્થિતિઓ એક પહેલા ત્યાં ભારતીય જનતા પાર્ટીની સત્તા હતી એટલે ત્યાં એ લોકોએ હિજાબ પર રિસ્ટ્રિક્શન આપ્યું, પછી કોંગ્રેસ આવી અને ત્યાંથી રિસ્ટ્રિક્શન જે લો પ્રમાણે થતું હતું એટલે
હમ હમ હિજાબ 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 હજી હજી દાનિશભાઈ, હિજાબ એ સ્ટેટ વાઇઝ મુદ્દો છે.
હા,
હું ટ્રિપલ તલાક અક્રોસ the ઇન્ડિયાનો મુદ્દો, એ આખા ઇન્ડિયાની વાત.
હું તમને એ જ કહું છું, હું તમને એ જ કહું છું, હું તમને એ જ કહું છું કે કોઈ પણ હું તમને એ જ વાત કરું છું કે જ્યારે પોલિટિકલ પાર્ટીએ કોઈ ડિસિઝન લીધું તો ક્યારે લીધું, એ ચેન્જ આવ્યું, એ કન્ડિશનની આવી તમારી સામે ત્યારે જ આ વાત થઈ ને.
જી. હમ હમ હમ
હિજાબની વાત તમે જોઈ લેજો કે હિજાબની અંદર જ્યાં જ્યાં ભારતીય જનતા પાર્ટીનું શાસનકાળ છે ત્યાં બીજી જે કોઈ પોલિટિકલ પાર્ટી જો થોડું ઘણું સેક્યુલરિઝમમાં બિલીવ કરતું હશે તો 100% એની અંદર કોઈ રિસ્ટ્રિક્શન નહીં આવે અને હોવા પણ ના જોઈએ કરી છે.
મારો ક્વેશ્ચન ટ્રિપલ તલાકનો છે, ટ્રિપલ તલાકનો છે.
હા, ટ્રિપલ તલાકની અંદર 100% હું તમને કહી દઉં કે ટ્રિપલ તલાક મામલામાં બેરિસ્ટર અસદુદ્દીન ઓવૈસી સાહેબે ત્યાં પાર્લામેન્ટની અંદર જે કંઈ તથ્યો હતા એ રજૂ કર્યા. તમને ખ્યાલ હોય તો સુપ્રીમ કોર્ટની અંદર પિટિશન અમેન્ડમેન્ટ જે થયું હતું એ પિટિશન અમે પોતે કરી હતી ને અહીંયા પણ આંદોલનો થયા હતા. અને એમાં બીજી વાત હું તમને કહી દઉં કે સરકારમાં જ્યારે લોકો બેઠા હોય ત્યારે જ્યારે રિલિજનની જ્યારે તમારે વાત થવી હોય તો લોકોના તમારે માઇન્ડસેટ જાણ્યા સિવાય તમારે ડિસિઝન કરો એ પ્રોપર ન કહેવાય. મને બરાબર યાદ છે, 40 લાખ, 10 સેકન્ડ, 10 સેકન્ડ, 40 લાખથી વધારે બહેનોએ જે તે સમય પ્રધાન જે કાયદા તમે બનાવો છો અમે એને વિરોધ કરીએ છીએ.
ઓકે Okay fine. Rafikbhai, જે વાત કરી દાનિશભાઈ, સેમ ક્વેશ્ચન, ટ્રિપલ તલાકનો મુદ્દો છે, એનાથી મુસ્લિમ મહિલાઓના માઇન્ડસેટમાં કેટલો ચેન્જ આવ્યો? શું રાજકીય સોચ એમની બદલાઈ ખરી? આપ પણ ગ્રાઉન્ડમાં ફરો છો, આપ પણ અલગ અલગ મહિલાઓ સાથે સંપર્કમાં આવો છો.
5 સેકન્ડ.
ચોક્કસ હું આપના પ્રશ્નનો બીજો જવાબ આપું છું. એમના પહેલા પ્રશ્નનો જવાબ આપીશ કે ભારતીય જનતા પાર્ટીની અંદર ગુજરાત પ્રદેશની અંદર દિગ્ગજ અને પ્રશિક્ષિત મુસ્લિમ સમાજના સારામાં સારા ઉત્તમ કાર્યકર્તાઓ અમારી પાસે છે. પણ આ ઉત્તમ કાર્યકર્તાઓ છે, અમે સર્વાનુમતે ક્યારેય આજ સુધી સર્વાનુમતે ક્યારેય 5 નામો આપી શક્યા નથી. અને 5 નામોની
રફીકભાઈ, ટ્રિપલ તલાક ઉપર આવી જઈએ આપણે, ટ્રિપલ તલાક ઉપર આવી જઈએ.
જ્યારે બેઠક આપવાની વાત હોય ત્યારે અમારા આંતરિક વિરોધના કારણે તે પાર્ટીએ અમને ટિકિટ આપવાની વાત પડતી મૂકવી પડી છે. એટલે
રફીકભાઈ, ટ્રિપલ તલાકની વાત કરીએ આપણે.
ટિકિટ નહીં આપવામાં દોષિત ગણવા કરતા અમે
રફીકભાઈ, ટ્રિપલ તલાક, રફીકભાઈ, ટ્રિપલ તલાકનો મુદ્દો મહિલાઓ પર કેટલી અસર કરી છે?
નંબર 2, તમારી તલાકની વાત સાથે હું વાત કરું તો તલાક 1000 વર્ષથી એવી નીતિ અને રીતિ હતી કે જે મુસ્લિમ મહિલાઓના માથા ઉપર એક સતત લટકતી તલવાર હતી અને આ લટકતી તલવાર છે એનો ભય સતત એક ક્રૂર પતિ હોય, એક કમાતો ન હોય એવો પતિ હોય અને ખરાબ વર્તન કરતો વ્યક્તિ હોય, એ પણ તલાકના ભયના કારણે એ સ્ત્રીનું શોષણ કરતો હતો. અને એ શોષણની અંદરથી ભારતીય જનતા પાર્ટીના નરેન્દ્રભાઈએ 3 તલાકનો કાયદો લાવી અને મુસ્લિમ સ્ત્રીઓને આ આક્રમણ અને આ ક્રૂરતાથી મુક્ત કરાવી છે.
સો આ વખતે ફરક પડશે એવું લાગે છે આપને કે એની અસર સીધી દેખાશે ચૂંટણીમાં?
ચોક્કસ વારંવાર મુસલમાન અમારા જ્યારે મતદાન કરવા જાય છે ત્યારે એનો પતિ ગમે એટલી કટ્ટરતા સાથે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધ મત આપવાની વાત કરે ત્યારે એની પત્ની છે એ મત આપીને જાય છે. કેમ કે હું બૂથોના આંકડા તમને આપી શકું એમ છું કે 1300 ના બૂથની અંદર 750 બૂથ જયારે નીકળતા હોય તો એ મતો કોઈ મુસ્લિમ 90% મુસ્લિમ બૂથ હોય એની અંદરથી 750 મત નીકળે, એ ક્યાંથી નીકળે?
આ બધા રફીકભાઈ, આ બધાની વચ્ચે આપે કીધું કે માઇન્ડસેટ બદલાયું છે, પરંતુ છેલ્લી ઘડી એવું જોવા મળે છે કે મૌલવી અથવા ઇમામ દ્વારા એક ફતવો બહાર પડે છે અને ફતવાની અસર જે ભૂતકાળમાં થતી હતી એ દેખાતી હતી, શું હવે એ ફતવાની અસર ધીરે ધીરે ઓછી થઈ છે?
જી,
મતદાર, મુસ્લિમ મતદાર પોતે પોતાની રીતે વિચારીને, નહીં કે કોઈ સ્પેસિફિક એક લાઈન કે એક પેરેગ્રાફ જાહેર થયો તો એને ફોલો કરીને મતદાન કરવાનું પહેલા જે વિચારતો હતો એમાં બદલાવ આવ્યો છે મૌલવી અને ઇમામના ફતવા દ્વારા?
એક નાના નાના તબક્કાને બાદ કરતા જે યુવાન અને જે લોકો સોશિયલ મીડિયા સાથે જોડાયા છે એ લોકોને હવે ફતવાની કિંમત ખબર પડી ગઈ છે કે આ 5 લોકોએ આપેલો ફતવો છે, આ 5 લોકોની માન્યતા છે અને જેનું ઇસ્લામ સાથે કોઈ સુસંગતતા હોતી નથી.
હમ હમ હમ
કેમ કે ફતવો રાજનીતિની અંદર દેવો એ કયા સંજોગો અને ક્યાં દેવો, એ ફતવાના અધિકારો કોના છે એ ક્યાંય હજી સુધી નક્કી થઈ શકતું નથી.
હમ
જેને એમ થાય કે મારે ફતવો દેવો છે એ મુક્તિ પોતે ફતવો આપી દે, એ પોતાના વિસ્તારના વાતાવરણને ધ્યાનમાં રાખીને આપે છે. જે આખા ભારત જેવા વિશાળ દેશમાં એક ફતવો બધી જગ્યાએ લાગુ ના પડી શકે. એટલે હવે યુવાનો છે એ પોતાનું સ્થાનિક વાતાવરણ જોવે છે, સ્થાનિક વાત જોવે છે અને જ્યાં ફતવાની યોગ્યતા લાગતી હોય ત્યાં ફતવો સ્વીકારાય છે અને જ્યાં ફતવાની યોગ્યતા નથી લાગતી હોતી ત્યાં ફતવાને દરકિનાર.
હમ હમ ઓકે, રફીકભાઈ, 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 અહીંયા રોકો, મારી પાસે ટાઈમ ઓછો છે. દાનિશભાઈ, સીધા જ હું આવી જાઉં છું આપની પાસે. એઆઈએમઆઈએમ ને આપ રિપ્રેઝેન્ટ કરો છો. મારો ક્લિયર ડાયરેક્ટ સવાલ, ઓવેસી, મિસ્ટર ઓવેસીની દાવેદારી આ વખતે સૌથી વધુ ચર્ચામાં અને મીમના ફક્ત ત્રણ જ ઉમેદવાર. મારો એક સવાલમાં બે જવાબ આપના જોઈએ છે. પહેલા તો ત્રણ જ જગ્યાએ શા માટે? કોઈ બધી જગ્યાએ રિપ્રેઝેન્ટેટિવ આપે ન ઉભા રાખ્યા, આપના કેન્ડિડેટ્સ નથી ઉભા રાખ્યા? અને બીજો સવાલ, ઓવેસીને આ વખતે ડોક્ટર માધવી લતા દ્વારા બિલકુલ સીધી ટક્કર મળી રહી છે એમની સીટ ઉપરથી.
જો એક વસ્તુ આપને કહી દઉં, રહી ગઈ સૌથી પહેલી વાત છે કે કેન્ડિડેટ ઉતારવા અને લડાવવા માટેની વાત છે, તો બેરિસ્ટર અસદુદ્દીન ઓવૈસી સાહેબ અને અમારી પાર્ટીનું એક ફર્મ સ્ટેન્ડ છે કે બિલકુલ સ્ટેબિલિટી સાથે જ આપણે આગળ ધીમે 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 વધી. પહેલા નંબરની વાત આપણે કરીએ તો પહેલા એક જ સીટ ખુદ બેરિસ્ટર અસદુદ્દીન ઓવૈસી સાહેબની આવતી હતી. પછી તમે જુઓ તો ઔરંગાબાદની સીટ પર આપણે આયા અને આ વખતે આપણે જે વધી રહ્યા છે તો બિહાર સુધી પણ પહોંચ્યા છીએ. તો જ્યાં જ્યાં આપણને લાગે છે ત્યાં આપણે આપણી તાકાતથી આગળ વધી રહ્યા છે અને આ સ્ટેબિલિટી રાખીને જ અમે અમારો આગળનો પ્રોગ્રામ પણ ચલાવવાના છે. બીજા નંબરની વાત, માધવી લતાની જે વાત આવી, માધવી લતાની અંદર બે વસ્તુ બહાર નીકળીને આવી છે. એક તો એમણે રામનવમીના દિવસે જે આખી ઇમેજિનરી ક્રિએટ કરવાનો પ્રયત્ન કર્યો, પછી પોતે જાતે પોતાની સાઇટ ઉપર, સોશિયલ સાઇટ ઉપર પણ એને શેર કર્યો છે. બીજી બાજુ તરત પછી એ માફીનામું મૂકે છે કે ના ભાઈ, મારે કોઈની ભાવના આહત કરવાનો પ્રયત્ન નથી. તો બે વસ્તુ છે કે કાં તો તમે આ કૃત્ય કર્યો છે તો તમે ભાવના આહત માટે માફી તમે માંગો છો, અને જો એવું નથી તો પછી
પણ નોર્મલ આ વખતે નોર્મલ હતું એના કરતા ફાઇટ થોડીક વધારે લાગે છે આપને?
કોઈ ફાઇટ પિક્ચરમાં નથી. મૂળ ભારતીય જનતા પાર્ટી પાસે એક જ મુદ્દો છે અને સાંપ્રદાયિકતાનો આધાર છે, એ સિવાય બીજું કશું જ નથી. હું એમ કહું છું કે Madhavi લતાજી જો ખરેખર ખરેખર લડવું ને પ્રયત્ન કરતા હોય તો બેરિસ્ટર અસદુદ્દીન ઓવૈસી સામે મુદ્દાઓ પર ચર્ચા કરી લે, ધાર્મિક સ્થાનો પર નિશાન બનાવવાનો શું મતલબ છે?
Okay fine, okay fine. અંતમાં ગમે તે હોય, કદાચ વિચારધારા બદલાઈ હોય, વોટિંગ પેટર્ન બદલાય, પરંતુ મુસ્લિમોનું મતદાન જે પ્રમાણે કદાચ થોડુંક નીરસ જોવા મળે છે આ વખતે મુસ્લિમોનું મતદાન અને એનો ગુજરાતમાં જે સ્પેસિફિક કોઈ એવી ગાઈડલાઈન સાથેનું એવું હજી સુધી આપણે દેખાઈ રહ્યું છે, મિસ્ટર દાનિશ?
જો મને એવું લાગે છે કે લોકતંત્રની અંદર બધાએ લોકો એની અંદર સહભાગીદારી કરવી જોઈએ અને એમાં તો હું એવું કહું છું કે એકલા મુસ્લિમ સમાજના ઉલેમાઓની વાત નથી, પણ હિન્દુ સમાજના કે બીજા બી કઈ જે ધાર્મિક નેતાઓ છે એમને આ રીતના પ્રોત્સાહન કરવો જોઈએ કે લોકતંત્રમાં તમે હિસ્સેદારી લો અને એકદમ વર્ચસ્વ.
Thank you so much, thank you Danishji, thank you Rafikbhai, Danishji, આ બંનેનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
દર્શક મિત્રો, આજે ચર્ચા મુસ્લિમ મતદાર કેટલા અસરદાર. ફરી મળીશું Lokmanchમાં એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.